નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરમાં ઠંડીનું જોર વધ્યું છે. જિલ્લામાં ઠંડીનો પારો 15 ડિગ્રી નીચે પહોંચતા સુરેન્દ્રનગરમાં વહેલી સવારે ઝાકળ વર્ષાનો અનુભવ થયો. ઠંડી વધતા રવિ પાકોના વાવેતરને પણ ફાયદો થશે. વહેલી સવારે કસરત અને રનિંગ માટે લોકો શહેરના મુખ્ય માર્ગો પર નજરે પડ્યા અને જિલ્લામાં હજુ પણ વધુ ઠંડી પડવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો પહાડી વિસ્તારોમાં જે રીતે બરફવર્ષા થઈ છે તે રીતે ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધ્યું છે. ગુજરાતમાં અનેક જગ્યાએ ઠંડી વધી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ છે અને ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધ્યું છે, સુરેન્દ્રનગરમાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે, શું વિગત છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠંડીએ જોર પકડ્યું છે, ત્યારે Surendranagar જિલ્લાનું આજનું તાપમાન 15 ડિગ્રી સુધી પહોંચી ચૂક્યું છે. Surendranagar જિલ્લાની વાત કરવામાં આવે તો ચોમાસામાં 130% જેટલો વરસાદ પડ્યો, ઉનાળામાં 49 ડિગ્રીએ તાપમાન પહોંચી ગયું અને હવે કડકડતી ઠંડીનો સામનો છે તે Surendranagar શહેરીજનો કરી રહ્યા છે. તાપમાન 15 ડિગ્રીએ પહોંચી ચૂક્યું છે, ત્યારે ખાસ કરીને યુવા વર્ગ હોય અને વૃદ્ધો હોય તે વહેલી સવારે Surendranagar શહેરમાં રનિંગ માટે અને ટ્રેકિંગ માટે નીકળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સર્જાઈ જવા પામ્યા છે. ઠંડી વધવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેટલાક શહેરીજનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ઠંડીનું જોર વધ્યું છે, કેવા પ્રકારની ઠંડી અનુભવી રહ્યા છો?
Surendranagar શહેરની અંદર વખતો વખત દર વર્ષ કરતા પણ આ વખતે વધુ ઠંડીનો પ્રવાહ વર્તાઈ રહ્યો છે. Surendranagar શહેરમાં અને સુરેન્દ્રનગરના સવારના 5 વાગ્યાથી માંડી સવારના 10 વાગ્યા સુધીનો બહુ જ ઠંડીનો માહોલ વધુમાં વધુ રહેતો હોય છે. પવનથી માણસ છૂટવાઈને બહાર સમયસર નીકળી શકતો નથી. સવારમાં માણસો ખૂબ જ ઠંડીથી નીકળવાના પ્રયત્નો કરતા હોય છે, પણ સવારમાં યુવા વર્ગ છે એ સામાન્ય રીતે દોડ કરવા માટે પણ થોડોક ઘરેથી પણ થોડો મોડો નીકળે છે. એવી ઠંડી પ્રકારે વર્તાઈ રહી છે.
ઠંડીથી બચવા માટે હાલ શું શું કરવામાં શહેરમાં આવી રહ્યું છે?
Surendranagar શહેરની અંદર અમારે અહીંયા તાપણા કરે, રાત્રિના સમયે તાપ કરે, અન્યથા ઘરમાં વધારે બેસી રહે અને હીટર જેવા પ્રયોગો કરતા હોય છે.
ગરમીનો ઠંડીનો પારો ઊંચો નીચો જઈ રહ્યો છે, શું કહેશો કે કેવી આમ મોસમ છે?
સામાન્ય રીતે ઠંડીનો માહોલ જે છે એ અત્યારે શરૂઆત થઈ ચૂકી છે અને સમય અનિયમિતથી જો વધુમાં વધુ પ્રમાણ કરતા રહેશે તો માણસ તકલીફમાં રહે.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ઠંડીનો પારો વધી રહ્યો છે, ત્યારે ઠંડીનું જોર પણ વધી રહ્યું છે. તાપમાન 15 ડિગ્રી સુધી પહોંચી ચૂક્યું છે. શહેરીજનો ગરમ કપડાં ખરીદીમાં પણ લાંબી લાઈનો લગાવી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો તાજેતરમાં સર્જાઈ જવા પામ્યા છે. હજુ પણ ઠંડીનું જોર છે.
તે વધવાનું છે. કચરિયું હોય અને અન્ય ખાદ્ય પદાર્થની જે વસ્તુની ખરીદી ઉપર પણ લોકો છે તે હાલ જોર લગાવી રહ્યા છે. વહેલી સવારે ગરમ કપડાં પહેરી લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે. યુવા વર્ગ હોય અને વૃદ્ધો હોય તે ખાસ કરી સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલા બાગ બગીચાઓ હોય છે ત્યાં કસરત કરવા માટે આવતા હોય છે અને દોડવા માટે આવતા હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. હજુ પણ ઠંડી વધવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને હાલમાં સુરેન્દ્રનગર શહેરનું આજનું તાપમાન 15 ડિગ્રી સુધી પહોંચી ચૂક્યું છે. ખેડૂતોને પણ રવિ પાકમાં ફાયદો થાય તે પ્રકારની શક્યતાઓ છે. વહેલી સવારે ઝાકળ વર્ષા વરસી રહી છે. જીરું હોય, વરિયાળી હોય તેવા પાકોને ખેડૂતોને પણ ફાયદો થાય તે પ્રકારની હાલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ ઠંડીનું જોર વધવાનું છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો ઠંડીનું જોર વધતા વહેલી સવારે ઝાકળ વર્ષા પણ થઈ રહી છે, જેના કારણે રવિ પાકોને પણ તેનો ફાયદો થશે. Surendranagar જિલ્લામાં પણ ઠંડીનું જોર વધ્યું છે. 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે અને હજુ પણ પારો ગગડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ઠંડી વધતા લોકોએ સ્વેટરનો સહારો લીધો છે, તાપણા કરી રહ્યા છે. તો ઠંડી વધતા ખેડૂતોના રવિ પાકોના વાવેતરને પણ ફાયદો થઈ રહ્યો છે. ઠંડીમાં લોકો કસરત કરતા નજરે પડ્યા, મોર્નિંગ વોક કરતા નજરે પડ્યા હતા. તો સુરેન્દ્રનગરમાં પણ ઠંડીનું જોર વધ્યું છે, જેના કારણે લોકો સ્વાસ્થ્યની પણ દરકાર લઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. ઠંડીનું જોર વધતા જ રવિ પાકોના વાવેતરને પણ ફાયદો થશે, કારણ કે વહેલી સવારે જે ઝાકળ પડતી હોય છે તે રવિ પાક માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.